લોટીયાના પ્રજાપતિ પાધરેશા પરિવાર દ્વારા ચામુંડા માતાજીનો પાંચકુંડી યજ્ઞનું સુંદર આયોજન. પાટણ જિલ્લાના રાધનપુરમાં તાલુકાના લોટિયા ગામ ખાતે લોટિયા ગામના પ્રજાપતિ પાદરેસા પરિવાર દ્વારા ચામુંડા માતાજીનો પાંચકુંડી યજ્ઞનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં તમામ પાદરેસા પરિવારના પરિવારજનો, તમામ લોટિયાના ગ્રામજનો અને પ્રજાપતિ સમાજના અગ્રણીએ હાજરી આપી અને આયોજનમાં માં ચામુંડાના પાંચ કુંડી યજ્ઞમાં તમામ માતાજીના ભાવિ ભક્તો દ્વારા માતાજીના ગુણગાન ગાવામાં આવ્યા અને માતાની આરતી કરી જમણવાર રાખવામાં આવ્યો અને તમામ પાદરેસા પરિવારના કુવાસીઓ તથા સગા સંબંધીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ના આ સુપ્રસંગ અમારા લોટિયા ગામ પાધરેસા પરિવારની કુળદેવી શ્રી ચામુંડા માતા, શ્રી ગોચર માતાને માતાજીના સ્થાપનાની તિથિ ઉજવણીની આ કાર્યક્રમમાં લોટિયા ગામમાં વસતા અને લોટિયા ગામની બહાર વસતા લોટિયા ગામના ભાદરેસા ભાઈ બહેનોના પરિવાર, કુંવાસી અને ભાણિયા પરિવાર સાથે આજે આ સુપ્રસંગમાં ઉપસ્થિત રહેલ છે અને માતાજીનો આ સુપ્રસંગ શોભાવેલ છે.
શું નામ તમારું?
દશરથભાઈ ગેલાભાઈ ગુર્જર.
જય માતાજી, જય ચામુંડમાં. ભાદરેસા પરિવાર દ્વારા અમારા બધા ભાઈઓ, સમસ્ત ભાઈઓ દ્વારા અમે દર વર્ષે માતાજીની તિથિ નિમિત્તે કુવાસીઓ અને બધા ભાઈઓ ભેગા થતા હોઈએ છીએ અને એક પારિવારિક ભાવનાથી જોડાયા છીએ અને માતાજીનો અમે જે આ પ્રસંગ છે ખૂબ આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ અને બધા સાથે મળી અને આ બધો માતાજીનો પ્રસંગ કરીએ છીએ. જય માતાજી.
શું નામ તમારું?
મારું નામ જગદીશભાઈ પ્રજાપતિ.
પ્રજાપતિ.